હું છું BIJALBHAI RABARI અને BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણું અહીંયા અડધા કિલોમીટરના અંતરે છે બેલા, અને આપણે જે સ્થળ ઉપર બેઠા છીએ તે પવજી વાઘેલા તરીકે અહીંયા એમનું મસ્તક પડેલું અને ધબડાની અંદર એમનું ધડ પડેલું. એમ જાણવા મળ્યું કે જે તે ટાઈમે અહીંયા રાજાશાહી હતી, ભાઈએ ભાગ પાડવામાં આમને ક્યાંક ને ક્યાંક ઓછું આવેલું અને જે એમના ભાઈઓ હોય તેવું લોકો આયકામાં જાણવા મળ્યું કે એમના ભાઈઓને એમ થયું કે ક્યાંક ને ક્યાંક એમની જમીન વધારે એમના ભાગમાં આવી. એવી પણ એક માન્યતા છે કે આમનો એક થોડોક થોડોક અપંગ ઘોડો હતો ને આટલું બધું નહીં ફરી શકે, ચાર પાંચ ગામ એક સતના આધારે એ ટાઈમે ફરી આવેલું. એટલે ક્યાંક ને ક્યાંક વધારે એમના ભાગમાં આવવાથી જે એમના કોઈ ભાઈઓ હોય કે જે કાંઈ બીના બની હોય પણ એમાં ધીંગાણું થયેલું અને અહીંયા મસ્તક પડેલું છે અને ધબડાની અંદર એમનું ધડ છે. કહેવાય છે કે જે અંદરો અંદર વળતા વળતા અહીંયાથી કંઈક એમને માણસોને કપાયા અને છેક સુધી ધડ ગયેલું છે. આવી એક લોક માન્યતા અને થોડીક અહીંયા એવી વાત ઊભી છે. તો સંત સુરાના બેસણાને જેને પાણે પાણે વાત, એટલે આવા ઐતિહાસિક સ્થળને આપણે ઉજાગર કરી. ક્યાંય મારી ભૂલચૂક પણ હોઈ શકે, બહુ જૂનો ઇતિહાસ છે, પણ પવજી વાઘેલા મૂળ તો બેલાના જ. અને આજે પણ આપણે તમને એન્ડમાં એમનું મંદિર બતાવીશ, ત્યાં મારું મામાનું ગામ થાય અને એટલો બધો એને કહેવાય કે સત છે. આજે પણ ગમે એવી નાની મોટી વાત હોય માનતાથી માત્ર મટી જાય છે. અને બીજો બુઝુર્ગ વાતો કરે છે કે ઘણા ટાઈમ સુધી અને આજ પણ કોઈક શ્રદ્ધાળુને એમનો ગામને ફરતે ઘોડો દેખાવ થાય છે, એ શ્રદ્ધાનો વિષય છે. અને બીજી વાત કે આજ પણ વાઘેલા દરબારો અમુક જ્ઞાતિ ધબડા ગામમાં નથી રહી શકતી. એટલું નહીં પણ મેં એટલા સુધી પણ વાત સાંભળી કે હવે નારિયેળ વાઘેલાઓ અહીંયા વધારી શકે છે, ને કે એટલી બધી બાપાની જેને કહેવાય ક્રોધ, હવે એમને એક નમન કરતે નારિયેળ સ્વીકારી લે છે, નકર નારિયેળ પણ ના સ્વીકારતા. એવો અમર ઇતિહાસ આ બેલા ગામના પાદરમાં. અહીંયા મેં તમને એક સેલાર વાવ બતાડી અને અહીંયા વોકરો પડે છે, જે તે ટાઈમે બરોબર લાગ લઈ અને આ ઘટનાને અહીંયા એ ટાઈમે અંજામ આપવું હશે તો આવી રીતે આ સુરવીરનું અહીંયા મસ્તક પડેલું છે. અને ધબડાનું નામ એ ટાઈમે બીજું કાંક હતું, પણ ધડ પડવાથી એ ધબડા ગામ પડ્યું છે. આવો અમર ઇતિહાસ કચ્છની ધરતી ઉપર કંઈક ધરબાયેલો પડ્યો છે. માણસોને હાથ જોડીને કહી કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુનો ઇતિહાસ કહો, પણ જેને કહેવાય બધાની ઘણી માહિતી હોતી નથી. ઘણા માણસો કેમેરાની આગળ આવવામાં પણ સંકોચા સંકોચાતા હોય છે. તો મારી નમ્ર વિનંતી છે કે જે કંઈ આવી ધરોહર હોય એને ઉજાગર કરવી જોઈએ. મંદિર આ તે કંઈ પણ આપણી ધરોહર છે, કોઈ વેણ એવું આ તે હોય તો એને સુધારી લેવું જોઈએ. અને હવે હું તમને છે કે આપણે ધબડા એમનું મંદિર છે ત્યાંનો આપણે જે એમનું ધડ પડેલું એ દ્રશ્યો વતાડીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. જય હિન્દ.
મિત્રો, આપણે આવી ગયા છીએ ધબડાની અંદર પવજી દાદાનું જે મંદિર, આગળનો વિડીયો મેં તમને બતાવ્યો, અને આ એમનું મંદિર છે. આ ઇતિહાસને સાડા ત્રણસોથી ચારસો વર્ષ પૂર્વે આ ઘટના અહીંયા ઘટેલી છે. મેં તમને બતાવ્યું એ મુજબ કે ત્યાં મસ્તક અને ધડ લડતું લડતું અહીંયા આવીને પડેલું અને તેના ઉપરથી આ ધબડા ગામનું નામ પાડવામાં આવ્યું છે. અને દાદાના દર્શન કરીએ અને બે વસ્તુ બે બોલ હજી મારે તમને કેવા છે દાદાની સમક્ષ. જય પવજી વાઘેલા મારા બાપા, સૌને ચડતી રાખજે. અને આ બે જૂની ખાંભીઓ છે એમની જ છે, એટલી બધી મને ખ્યાલ નથી, પણ આખું મંદિર જ એમનું છે. પણ હવે આમાં કઈ મૂર્તિ એમની ખાંભી જૂની છે, પણ આ બે ખાંભીઓ જૂની છે. ને પછી આ ઘોડીઓ કે ઘોડા, હવે ઘોડેસવાર હતા કે ઘોડી અસવાર હતા એ એટલી આપણને ખબર નથી. અને બીજું કે એવી વાત પણ રામપર પહેલાં ગામનું નામ તો રામપર, ઘણા જૂના ઇતિહાસમાં રામપર નામ હતું ને પછી ધડ પડવાથી અહીંયા ધબડા આ ગામનું નામ પડ્યું છે. આ રાપર તાલુકાનું ગામ છે કચ્છની અંદર. અને બીજું કે આ ઘટનાની પાછળ અંજામ એવું પણ અહીંયા જાણવા મળ્યું કે ક્યાંક ને ક્યાંક પવજી વાઘેલા હતા એ થોડાક ભોળા સ્વભાવના હતા, તો એમના ક્યાંય ને ક્યાંય લગ્ન એમના થાય તો જ પછી એમના ભાઈઓના લગ્ન થાય, એટલે ક્યાંય ને ક્યાંય અને વધારે એમના ભાગમાં જમીન આવેલી, તો એવી કંઈક ઘટનાથી પવજી વાઘેલાને એ ટાઈમે દગાથી મારવામાં આવેલ અને પછી અહીંયા એમને ખાંભી ખોડલ છે. અને આજે પણ રબારી અને માલી અને હજી એક બે વરણ જ રહી શકે છે અને આજ દી સુધી કોઈ પણ વરણ આ ગામમાં નથી રહી શકતું. એવો જબરજસ્ત ઇતિહાસ અને એ શિક્ષા ઇતિહાસના સાક્ષી. બીજું પણ ઘટના હશે પણ એવી આપણને બીજું કાંઈ જાણવા મળ્યું નથી. મૂળ એ બેલાના અને અહીંયા એમનું મસ્તક પડેલું અને ત્યાં અહીંયાથી બેથી ત્રણ કિલોમીટરના અંતરે એમનું ધડ પડેલું. તો આવો જ છે કંઈ અમર ઇતિહાસ આ પવજી દાદાનો. તો હવે પવજી દાદાને કહીએ કે ભૂલાને માર્ગે બતાવજો અને કોઈની કાંઈ ભૂલચૂક હોય તો હવને ખમાને મજા રાખે એવી પ્રાર્થના. અને ક્યાંય મારી ભૂલચૂક પણ હોઈ શકે છે તો દાદાને પ્રાર્થના કરી કે દાદા માફ કરજો અને પ્રણામ કરી વાર વાર આપણા ઇતિહાસને, આવા મહાન સુરવીરોને. અને હવે આપણે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય પવજી દાદા.